ના માવો, ના મિલ્ક પાવડર, ના પનીર, ના ચાસણી લેવાની ઝંઝટ. એકદમ સોફ્ટ, મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી melt and mouth barfi.
Hello friends, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
super healthy, super tasty, Haryana દિલ્હીની ફેમસ એવી ડોડા બરફી બનાવી સરળ. ચાલો બનાવી. એના માટે સૌથી પહેલાં આપણે ઘઉંના ફાડા લેવાના. 3/4 કપ ઘઉંના ઝીણા ફાડા આવે તે લેવાના છે. એકદમ સારી રીતે શેકી લેશું તો 2થી 3 જ મિનિટમાં એકદમ સરસ શેકવા લાગશે અને એનો કલર પણ ચેન્જ થઈ જશે. ખાસ કરીને આ જે દલિયા છે એ ખૂબ જ હેલ્ધી હોય છે. આમાંથી ઘણી બધી રેસીપીઓ બનતી હોય છે અને એની ખીર મેં હમણાં જ રિસેન્ટલી શેર કરી, બધાને ખૂબ પસંદ આવી. તો જો તમે એકદમ હેલ્ધી અને ટેસ્ટી મીઠાઈ ખાવાના શોખીન હોય તો આ રેસીપી એકદમ પરફેક્ટ છે. અને મારી આ રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો એ મને કમેન્ટમાં જલ્દીથી કહેજો. હવે એકદમ સરસ આપણા દલિયા ફાડા શેકાઈ ગયા છે તો આપણે એને સાઈડમાં મૂકી દઈશું. હવે એક બીજી પેનમાં 1 લીટર દૂધ લેશું. તો અહીંયા તમે ફૂલ ફેટ કે નોર્મલ કોઈ પણ દૂધ લઈ શકો છો. અને આપણે જે 3/4 કપ દલિયા લીધા છે એની સામે 1 લીટર ફૂલ ફેટ દૂધ એકદમ પરફેક્ટ છે. તો આપણે આમાં કોઈ પણ માવો કે મિલ્ક પાવડર યુઝ કરવાની જરૂર નહીં પડે અને પનીરની પણ જરૂર નહીં પડે. એકદમ પરફેક્ટ દૂધમાંથી જ આ મીઠાઈ તૈયાર થઈ જશે. હવે દૂધને આપણે સરસ રીતે ગરમ કરવાનું છે. તમે જુઓ, અહીંયા થોડી જ વારમાં દૂધ સરસ એવું ગરમ થવા લાગ્યું. આ રીતે દૂધ ગરમ થઈ જાય એટલે તરત જ આપણે એમાં એડ કરીશું જે ફાડાને શેકીને રાખ્યા છે તે. તો ફાડાને સરસ એવા બાફવાના છે અને ખાસ કરીને જો ઝીણા ફાડા તમને મળે તો વધારે સારું. એકદમ ઝડપથી કૂક થઈ જાય છે અને મીઠાઈ પણ એકદમ સરસ બને છે. હવે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું અને હવે આ જે દલિયા અને ફાડા કહીએ ને આપણે તે એકદમ સરસ બફાઈ જાય અને દૂધ છે એ થોડું ઓછું થઈ જાય ત્યાં સુધી આપણે એને ચલાવતા રહી કૂક કરવાનું છે. 15થી 20 મિનિટનો સમય લાગશે, પણ એકદમ સરસ રીતે બફાઈ જશે, ખૂબ જ હેલ્ધી બનશે અને હાઈ પ્રોટીન આ રેસીપી બને છે અને એકદમ ટેસ્ટી મેલ્ટ એન્ડ માઉથ આ રેસીપી બને છે. જો તમે ક્યારે આ રીતે ન બનાવી હોય તો આ રેસીપીને ટ્રાય કરવા જેવી છે. અહીંયા જુઓ, 15 મિનિટ પછી આ રીતે દૂધમાં એકદમ સરસ એવી ઉપર મલાઈ આવી ગઈ અને ફાડા છે એકદમ સરસ બફાઈ અને દૂધ છે એકદમ સરસ ઓછું થઈ ગયું. તો છે ને એકદમ સિમ્પલ રીત, તમે ધીમા ગેસ ઉપર રાખી અને તમારે જે કામ કરવું હોય એ પણ તમે કરી શકો છો આ રેસીપી બનાવતા બનાવતા. હવે આપણે એમાં એડ કરીશું 1 ટીસ્પૂન દહીં અને 2 ટીસ્પૂન જેટલું ઘી. તો ઘી એડ કરવું ઓપ્શનલ છે, જો એડ કરવું હોય તો જ કરવાનું. એકદમ સરસ એવી ઘીથી ફ્લેવર આવશે અને જે દહીં એડ કર્યું છે એના લીધે આપણું દૂધ છે એ સરસ એવું ફાટી જશે અને એમાંથી જ પનીર બની જશે અને આ જે બરફી છે એ એકદમ પરફેક્ટ માવા જેવી જ તૈયાર થશે. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ હવે આ બરફી છે એ થીક થવા લાગી છે અને જે દૂધ છે એ તરત જ તમે જુઓ ફાટી ગયું છે ને, એકદમ આસાન અને સિમ્પલ. તો આ રીતે સરસ એવી થીક થઈ જાય પછી એકદમ પરફેક્ટ કલર આપવા માટે આપણે એક મેઇન ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું, જે નાના બાળકોથી લઈ મોટાને બધાને ભાવશે. તો કલર એડ નથી કરવાનો. એના પહેલાં આપણે એડ કરીશું સ્વાદ પ્રમાણે ખાંડ. તો 1 કપ મેં લીધી છે. હવે આપણે 1 કપ દલિયા એડ કર્યા છે તો 1 કપ ખાંડ એકદમ પરફેક્ટ છે. એકદમ સારી રીતે મિક્સ કરીશું. તમે જો અહીંયા ખાંડ ન ખાવાના ઈચ્છતા હોય તો આ સમયે તમારે એમાં ગોળ એડ કરી દેવાનો, એનાથી પણ ખૂબ જ સરસ આ બરફી બનશે અને એકદમ હેલ્ધી બનશે. પણ જો ગરમીઓમાં બનાવતા હોય તો તમારે ખાંડનો યુઝ કરવાનો અથવા સાકરનો યુઝ કરવાનો, અને જો શિયાળાની ઠંડીમાં બનાવતા હોય તો ગોળનો યુઝ કરવાનો. બંને રીતે એકદમ પરફેક્ટ બનશે. તો જેમ જેમ ખાંડ મેલ્ટ થશે એમ એમાં પાણી છૂટું પડશે આ રીતે. હવે એકદમ નવો સ્વાદ આપવા માટે આપણે 1 ટેબલ સ્પૂન કોકો પાવડર અને એમાં 1 પિંચ જેટલો કેસરનો કલર એડ કરીશું. કલર એડ કરવો ઓપ્શનલ છે, તો તમારે એડ કરવો હોય તો એડ કરવાનો. હવે થોડું દૂધ એડ કરી સારી રીતે મિક્સ કરીશું અને જે આપણે કોકો પાવડર એડ કર્યો એનાથી જ એકદમ નેચરલ કલર ડોડા બરફીનો આવી જશે. તો હવે એડ કરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો અત્યારે તમે જુઓ, આપણે જે દૂધ એડ કર્યું એ હવે બળી જાય ત્યાં સુધી આપણે એને ચલાવતા રહી અને એકદમ સારી રીતે કૂક કરવાનું છે. તો થોડી જ વારમાં એકદમ સરસ જેમ જેમ કૂક થશે એમ બરફીનો કલર પણ એકદમ સરસ એવો કૂક થતો જશે. તો આ રીતે આપણે કન્ટિન્યુઅસલી 3થી 4 મિનિટ ચલાવીશું એટલે એકદમ પરફેક્ટ ટેસ્ટી બની જશે. અને આ ડોડા બરફીને બનતા માત્ર 20 મિનિટનો સમય લાગશે. હવે અહીંયા તમે જુઓ, એકદમ સરસ આપણી બરફી હવે થીક થઈ ગઈ છે. તો મેં 3થી 4 મિનિટ આ રીતે ચલાવી તો ટોટલ 20 મિનિટમાં આપણી બરફી તૈયાર થઈ ગઈ. આ રીતે તમે જુઓ, પેનથી એકદમ સરસ રીતે અલગ થઈ જવી જોઈએ. માત્ર 2 ચમચી ઘીમાં જ આ બરફી તૈયાર થઈ જાય છે. હવે બરફીને સેટ કરવા માટે આપણે આ રીતે કોઈ પણ ટ્રે લઈ લેવાની, એમાં બટર પેપર લગાવી દેવાનું. જો લગાવવું હોય તો લગાવવાનું, તો પણ ડીમોલ્ડ આસાનીથી થઈ જશે. હવે એક સરખી આપણે સેટ કરી દઈશું. તો ખૂબ જ થીક બને એના માટે હું અહીંયા એકદમ નાની ટ્રેમાં સેટ કરું છું, એટલે એકદમ સરસ બરફીના પીસ મોટી સાઇઝમાં પડશે. તો એક સરખું લેવલ કરી લેશું. છે ને એકદમ ટેસ્ટી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી મેલ્ટ ઇન માઉથ આ બરફી, અને ખૂબ જ હેલ્ધી બને છે, કારણ કે દૂધ અને જે આપણે દલિયાનો યુઝ કર્યો એના લીધે આ બરફી ખૂબ જ હેલ્ધી થાય છે. હવે આ રીતે એકદમ મેં સેટ કરી લીધી. હવે ઉપરથી આપણે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું. તો પિસ્તા, કાજુ અને બદામ બધાને આ રીતે ટુકડા કરી એડ કરવાના અને એક સરખા એડ કરવાના. તો એકદમ ઉપરથી ડ્રાયફ્રૂટથી ભરપૂર અને અંદરથી એકદમ હેલ્ધી એવી આ બરફી તૈયાર થશે. તો જો ડ્રાયફ્રૂટ તમને પસંદ હોય તો વધારે એડ કરવાના, નહીંતર ઓછા પણ એડ કરી શકાય. આ રીતે તમે જુઓ, કાજુ, બદામ અને મેં પિસ્તાનો યુઝ કર્યો છે. એકદમ સરસ આ રીતે સ્પ્રેડ કર્યા પછી આપણે થોડા હલકા પ્રેસ કરી દઈશું એટલે એક સરખા થઈ જશે અને અંદર સુધી જતા રહેશે. તો હવે આ બરફીને આપણે ઠંડી થવા દેવાની છે. તો આપણે એને આ રીતે 2 કલાક માટે ઠંડી થવા દેશું. 2 કલાક પછી તમે જુઓ, ઓટોમેટિક આ રીતે ટ્રેથી અલગ થઈ ગઈ છે, એકદમ સરસ રીતે સેટ થઈ ગઈ છે. આપણે આ રીતે ટ્રેમાંથી કાઢી લેશું અને આ બરફીને તમને જેવડા પીસ પસંદ હોય એ રીતે કટ કરી લેવાના. એકદમ પરફેક્ટ કટ થશે, એકદમ પરફેક્ટ શેપ આવશે અને ખાવાની ખૂબ મજા આવશે. જો તમને થોડું પણ ગળ્યું ખાવાનું મન થતું હોય અને ખૂબ જ હેલ્ધી ખાવું હોય તો આ બરફી તમારા માટે એકદમ પરફેક્ટ છે. તો તમે ક્યારે આ રીતે જો ડોડા બરફીની રેસીપી ટ્રાય ના કરી હોય તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરવા જેવી છે. એકદમ મોઢામાં જ મૂકતા પીગળી જાય એવી સુપર હેલ્ધી, સુપર ટેસ્ટી અને ખૂબ જ બધાની ફેવરિટ બની જવાની છે આ ડોડા બરફી. તો તમે જુઓ, એકદમ પરફેક્ટ બની છે અને હું તમને તોડીને પણ બતાવી દઉં. એકદમ પરફેક્ટ દાણેદાર અને એકદમ મેલ્ટ ઇન માઉથ છે. તો આ રેસીપીને તમે જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને કમેન્ટમાં કહેજો કે આજની આ રેસીપી કેવી લાગી. ચાલો ફરી મળીશું. Thank you for watching.